નમસ્કાર મિત્રો, આ ખેડૂતો માટેની ચેનલમાં હું હરીભાઈ પટેલ તમારું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજની તારીખે ચારે બાજુથી પીસાતો કોઈ વર્ગ હોય તો તે આપણો ખેડૂત વર્ગ છે. ખેડૂત મિત્રો, કોઈ વેપારી હોય કે બીજા કોઈ સરકારી અધિકારી હોય કે બેંકોવાળા હોય કે બીજા અન્ય કોઈ ભ્રષ્ટ લોકો હોય, દરેકને માત્ર ને માત્ર ખેડૂત વર્ગ જ દેખાય છે. કેમ કે તે જાણે છે ખેડૂતો અશિક્ષિત છે, ખેડૂતોમાં એકતાનો અભાવ છે, ખેડૂતોમાં કોઈ અવાજ ઉઠાવે તેવો નથી. તેવા મોકાનો લાભ લઈ આવા ભ્રષ્ટાચારી લોકો માત્ર ને માત્ર ખેડૂતોને જ ભાળે છે. જેથી મિત્રો, આપણે જાગૃત બનવાની અને અવાજ ઉઠાવવાની જરૂર છે. ખેડૂત મિત્રો, આજનો આ વિડીયો એક લાઈવ રેકોર્ડિંગના માધ્યમથી તમને બતાવવાનો છે, જેમાં એક ભ્રષ્ટાચાર આચરનાર વ્યક્તિનો પર્દાફાશ થયો છે અને ખેડૂતો સાથે જમીન માપણીના નામે ઉઘાડી લૂંટ ચલાવતું કૌભાંડ સામે આવ્યું છે. જેથી મિત્રો, આજનો આ વિડીયો છેલ્લે સુધી જોજો અને દરેક ખેડૂતોને શેર કરજો, જેથી વધારેમાં વધારે ખેડૂતો સુધી આ માહિતી પહોંચી શકે. તો હવે મિત્રો, કૌભાંડનો લાઈવ વિડીયો શરૂ કરીએ.
મગજ સાહેબ એવું છે કે હું તો તમારા આગળ માહિતી લઉં બાકી
બોલો બોલો બોલો, શું માહિતી જોઈએ છે? કામ હોય પૈસા લઈને આવો, એનું કામગીરી થઈ જશે. જાઓ.
એવું કેટલા પૈસા મારે, કારણ કે દસ જણાને કરવાનું
હા, અરે આખા ગામની સીમ જમીન લઈને આવતા રહેજો, કોથળો ભરી રૂપિયા.
એવું.
બોલો.
સાહેબ યાર વાત થઈ ગઈ છે તમારે?
હા, શેની?
સાહેબ જોડે વાત થઈ ગઈ છે? સાહેબ જોડે વાત થઈ ગઈ છે? આ ખેડૂતના પૈસા તમે શા માટે લીધા વડીલ?
પણ એમને તો ઓનલાઈન મેં પૈસા ભરી જ દીધા છે ભાઈ, પહોંચ આપેલી છે.
કયા ભરી દીધા છે તમે પૈસા? નહીં નહીં નહીં, તમે પૈસા એના સેટિંગના માંગો છો એની પાસેથી કે હું બે દિવસમાં માપવા આવી જશે, મારી જવાબદારી.
સેટિંગ ના નહીં, હું જ મારા માંગુ છું ભાઈ.
ઓફિસમાં આવો મિસ્ટર, ઓફિસમાં આવો, ઓફિસમાં આવો તમે એના નહીં નહીં ઓફિસ તમે એને, મારી પાસે બધી ઓડિયોગ્રાફી છે.
અરે પણ ઓફિસમાં ક્યાં પણ આવવાની જરૂરિયાત છે? અને એમનું પેન્ડિંગ જ છે ભાઈ.
તમે એને એવું કીધું ના આ ડીએલઆર કચેરી કોઈના બાપની કચેરી છે?
પણ ભલે તમારી ક્યાં ઓડિયોગ્રાફી,
ગમે એમ ખેડૂતોને લૂંટો છો?
કોઈની કચેરી છે ભાઈ, પણ ખેડૂતો લૂંટવાની ક્યાં વાત છે? એમને માપણી કરવાની હતી, મેં જ કરી છે ભાઈ.
ખેડૂતોને તમે એ કીધું, શેની માપણી કરી છે?
ઓનલાઈન મેં પાંચે ફળાઈ લીધી, એમને આપી દીધી ભાઈ.
તમે કઈ પોસ્ટ ઉપર છો આની અંદર?
હું કોઈ પોસ્ટ ઉપર નથી ભાઈ, ના કોઈ ફોલ્ડર, હું તો એડવોકેટ છું.
ફોલ્ડરિયાની પોસ્ટ ઉપર છો? અરે એડવોકેટના બહાને ફોલ્ડરિયાનું કામ શા માટે કરો છો તમે?
કોઈ ફોલ્ડરનું કામકાજ ન હોય ને ભાઈ.
એક મિનિટ, એક મિનિટ, એની પાસે એની પાસેથી એની એની પાસેથી
તમે ભલે તમ તાર મારું ઓડિયો કરતા, મને છે કાંઈ ફેર. એમને પૂછો મેં કે જે મારી મહેનત મેં પૈસા લીધા છે ભાઈ. એમને એ ઓનલાઈન કર્યું ને મેં પૈસા લીધા તમ તાર ભાઈ.
આ ભાઈ આ ભાઈ તમારી પાસેથી શેના પૈસા લીધા?
જો તમારે જયારે ઓનલાઈન કર્યું ભાઈ, હા
આ ભાઈએ પૈસા શેના લીધા? વહેલું બે દિવસમાં માપી દેવાના ને? એને તમને એવું કીધું કે સાહેબ હારે મારે વાત થઈ ગઈ, આવું કીધું તમને સાહેબ? અને બીજા લોકોના પંદર હજાર લઈએ માપવાના, આવું કીધું?
હા, એટલે હું તો એટલે હું લઉં તો હું કેતો રહી મારી ફીના લેતો યાર.
અરે તમે કઈ પોસ્ટ ઉપર છો તમે પૈસા લ્યો તો બે દિવસમાં માપી જાય છે, આ તમે કઈ રીતે કહી શકો?
પણ અમે ભલે કોઈ પોસ્ટ ઓનલાઈન કરવાનું આપણે વકીલી ફી થાય કે ન થાય ભાઈ? પણ એમનું વારામ પડ્યું તો એક વાર એમને ભાઈ વારામ ગયા નહીં ભાઈ.
બે દિવસમાં માપી જાય આ તમે કેમ કહી શકો? ઈ મન કયો મિસ્ટર, તમામાં નોકરી નથી કરતા તો ઉભા થઈ જાઓ.
પણ નોકરી નથી કરતા એટલે વાતચીત કરી એટલે ભાઈ સમજે.
કેવલ ઉભા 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 કર્યા ભાઈ, ઓફિસમાં અંદર આવો તમે.
પણ ઓફિસમાં આવવાની મારે ક્યાં જરૂરત છે ભાઈ?
કયા અધિકારી તમારી પાસે પૈસા લેશે ના સેટિંગ કોના કહેવાથી કરો છો?
પણ કોઈ અધિકારી નથી લેતા, કોઈ અધિકારી પૈસા નથી
તમે અંદર આવો
હાલો અંદર આવો સાહેબ,
લેતા. હું કહું ને ભાઈ,
ભાઈ, એને લઈ લે, આને લઈ લ્યો અંદર.
અંદર આવો ખબર
કોણ છે બે ખેડૂત? અંદર લઈ લ્યો ભાઈ, અંદર આવો તમે ઓફિસમાં.
હાલો. હા, લૂંટવા વાળા તમે બે અમને બધા અધિકારી આવો ને ફટકાય
પણ લૂંટવા વાળા છે ને, પણ હાલો ને, પણ
કયા અધિકારીના કહેવાથી પૈસા ઉઘરાવો છો?
કોઈ અધિકારી કોઈ પૈસા ઉઘરાવતા જ નથી.
કેવી રીતે તમે કીધું હું ઓડિયો બધા સંભળાવું છું,
પણ ઓડિયો
બધા રેકોર્ડિંગ મારા હે બધા.
બધા સંભળાવું છું?
જેટલા સાહેબ.
કાઢીને ખેડૂતોને તમે એની પાસે શું કામ કરાવ્યું હતું?
પણ પહોંચ ફડાવી જ છે ભાઈ. ઉભા રહો ભાઈ, તમારી ઓનલાઈન પહોંચ ફડાવી હતી.
હે,
હાલ મારે હાલ.
અત્યારે પંદરસો શેના માપે માંગે માંગતા તમારી પાસે?
બે દી હું માપ આવી ગઈ.
બે દીમાં માપાવાનું કરાવી દઈશ, મને આપો એટલે કરાવી દઈશ. અમે અગાઉ ઘણાનું કરાવી દીધું છે. પંદર હજાર રૂપિયા અમે લેવી છીએ, તમારા ઓછા લીધા.
તમારા હા ઓછા લીધા,
એને શું કીધું તમને?
પંદર હજાર લેવી.
નકર બીજાના કેટલા લઈએ છીએ અને તમારા કેટલામાં કરી દેવાનું કીધું?
પંદર હજાર રૂપિયા કીધું સાહેબ.
પંદરસો રૂપિયામાં. તમે એવું કીધું.
હા, પણ મારી મહેનતના પૈસા લેતો હોય કે ન લેતો હોય?
શેની મહેનત? એટલે બે દિવસમાં માપી જાય છે. આ તમારી આ કઈ રીતે તમે કઈ અધિકારીઓ, એક મિનિટ, કોણ છે આ ક્લાસ ટુ અધિકારી?
પણ બે દિવસમાં એટલા અધિકારી ક્યાં કહું છું ભાઈ, હું કહું છું ને ભાઈ.
ને આવો ભાઈ,
અરે હાલો ક્લાસ અધિકારી આવ્યો, હાલો હાલો.
આ કોણ છે? આ ડીએલઆર કચેરીનો તોડબાજ માણસ છે. મારે પૂછવું છે કેવી રીતે પૈસા ઉઘરાવો છો બધા પાસેથી?
કોઈ તોડબાજ માણસ નથી, હાલો અંદર પૂછી હાલો. હાલો તમે કેમ છો? હાલો.
આવો અહીં અંદર. કોના કહેવાથી ઉઘરાવો છો? બંધ છે, ઉપર ચાલો.
આપણે કોઈના કહેવાય ઉઘરાવતા નથી. હું તો મારી હું મારી મહેનતના ફી લઉં છું ભાઈ.
એટલે સેવું મહેનત કરી તમે એનામાં,
પણ મેં મહેનત કરી, મેં એનું ઓનલાઈન પહોંચ પડાવી દીધી, ઓનલાઈન ચાલુ કરી દીધું ભાઈ.
એના પૈસા તમને આપી દીધા હતા, તો આ પંદરસો શેના લીધા?
હા, આપી દીધા. મેં મારી મહેનત મેં કીધેલું છે ભાઈ, પંદરસો મારા લઉં છું. હું કહું છું કોઈ અધિકારી નામ નથી લીધા, કોઈ અધિકારી નામ આપણે લીધા.
એટલે શેના પંદરસો લીધા તમારા?
અરે પણ મારી વકીલ ફી લઉં છું ભાઈ, હું મારે દોડવાની ફી ભાઈ, સમજ્યા?
એટલે શેની વકીલ ફી? તમે એની પાસે અત્યારે કઈ કામ કરાવ્યું?
આ એમને ક્યાં કહેવાનું પાંચ હજાર આપી દીધા મેં,
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. તમે શું એની પાસે અત્યારે કામ કરાવ્યું? કેટલા દિવસથી ફોન કરે છે તમને?
મહિનો દી
મહિનાદીથી.
મહિનોથી કામ કરે.
મહિનાદીથી શું ફોન કરે છે? સેટિંગના સેટિંગના ફોન કરે છે ને? શું કેસ તમને?
પંદરસો રૂપિયા આપો તો તમારે માફી થઈ જાય,
નકર
હા થઈ જાય.
નકે વાર લાગે, ત્યારે વારો નક્કી નહીં.
બરાબર છે. એટલે આવું તમે કીધેલું.
હા, પણ આવું મેં કીધેલું,
તમે મને એટલું કહો કે પંદરસો આપો તો થઈ જશે, નહીતર વાર લાગશે, આવું બોલેલા?
વાર લાગશે બરોબર, આ બે પાંચ દિવસમાં થઈ જાય.
બે દિવસમાં થઈ જાય આવા અમે કેટલાય કરાવી દીધા, આવું તમે બોલ્યા?
હા, બે પાંચ દિવસમાં આપણે કેવી કરી દે ભાઈ.
કોણ કયો? એટલે મને સાહેબ બતાવો, કયો સાહેબ કરી દેશે?
પણ હું મારે ઓનલાઈન કોચિંગ જોઈ લઉં, તમને કરી દે.
કયો સાહેબ કરી દેશે મને બતાવો. આમાં આ ઓફિસોમાં કયો સાહેબ છે?
હા
મારા ઘરે ભેટની એની અરજી દીધી છે, ભેટની અરજી દીધી ને અમારા ભાઈની દૂધની એમની ઈજી આવી નથી, ઈજી માપણી ન કોઈ કરવા આવ્યો અધિકારી.
હમ પણ એમને ઓનલાઈન કોચિંગ ને ભાઈ આપેલી છે ને ભાઈ, પણ આપણે હજુ કોઈ કરવા નથી થયું ભાઈ. આમના વારામાં આવી ગયું તો એમને પછી દિવસે આવી નતા ગયા ભાઈ.
તો અમારે વારામાં જ આવ્યું સાહેબ, આમના પેલા અરજી એમને આપી.
ભાઈ તમારો પ્રશ્ન છે ને ભાઈ, તમે મારી પાસે બે જણા ઉપર ભાઈ ભાઈ મને બે
તમે એક મિનિટ, એક એ ભૂલી જા, એ ભૂલી જા, એ ભૂલી જા. તમે આની પાસેથી પંદરસો માંગ્યા અને એવું કીધું કે એ તારું બે દિવસમાં મપાવી દઈશ.
હા હા શું કીધું મેં? હા બોલો બોલો તમે. પણ બે દિવસમાં એટલે હું એમના વારામાં હું મપાઈ નહીં દઉં ભાઈ, મારી જવાબદારી મેં એમને ઓનલાઈન પહોંચ પડાય એટલે હું કેમ ના.
એટલે બે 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 દિવસમાં તમે એનું મપાવી દેશો.
હા, હું વાતચીત કરીને બે દી ભાઈ મપાઈ દઈશ.
હાલો, કોની યાર વાત કરવાની? કોની યાર વાત કરવાની મને બતાવો ને, મને બતાવો કોની યાર વાત કરવાની છે.
અરે ગમે ને, પણ મારો ઓનલાઈન હું પહોંચ આપું, હું વાતચીત કરી લઈશ ભાઈ, બરોબર.
આ કોની યાર વાત કરવાની છે મને બતાવો.
પણ ભાઈ માપણી વાળા માપી દે છે, હું એમને કહી દઈશ ભાઈ.
નહીં બતાવો, ફોન લગાવો, એ કોણ છે એને ફોન લગાવો.
અરે ભાઈ જે એમના વારામાં છે એમના મારે ફોન કરવો પડશે ભાઈ.
તમે પંદરસો રૂપિયા એની તમારી ફી અગાઉ હિસાબ ચૂકતે થઈ ગયો તો ભરી દીધી હતી?
એ ઓનલાઈન ની ભાઈ ભરી ભરી હતી મેં ભાઈ, હા ભરી દીધી હતી, પહોંચ પડાવી દીધી છે ભાઈ.
આમનો હિસાબ ચૂકતે થઈ ગયો તો થઈ ગયો તો ને ચૂકતે?
પણ હા ઓનલાઈન ની પહોંચ પડાવી દીધી.
અરે વડીલ, તમે ખોટી ફિલોસોફી ન કરો, બરાબર છે?
ખોટી ફિલોસોફી કઈ નહીં ભાઈ,
તમે તમે શેના માટે પૈસા લીધા હતા અગાઉ?
અમારી મહેનત ફી લેતા હોય ભાઈ, બરોબર છે.
શેના
અમારી મહેનત જે હોય ને મારી મહેનત હું લઉં છું ભાઈ.
કરી દીધું હતું તમને, તમે એને પૈસા આપી દીધા હતા.
એનું કાંઈ દુઃખ નથી, મને કરી દીધું ભાઈ. તમારા માપણી મહેનત તમારે ક્યાંક પૈસા લીધા છે, તમે ઓનલાઈન ની પાંચ આવી હતી ભાઈ તમે.
હાલો ઉપર ઓફિસે, હજી હજી ઉપર આવો ને ભાઈ, હજી હું તમારા આખે આજ આજ આખે આખા ઓડિયો ઠેઠથી ઠેઠના કાઢીને બતાવવાનો છે.
ભાઈ
આવો ઉપર. ખેડૂતોના દુશ્મન થઈને બેઠા છો હલાવ.
અમે ક્યાં દુશ્મન થઈને બેઠા?
અમે શું મરી ગયા છીએ?
અમે ક્યાં ખેડૂતનું દુશ્મન થઈને બેઠા?
તમારો હિસાબ ચૂકતે થઈ ગયો હતો, ત્યાર પછી આ પંદરસો માટે એક મહિનાથી તમે એમ કહો છો કે હું સેટિંગ કરાવી દઉં, પંદરસો આપો, સેટિંગ કરાવી દઉં. કોનું સેટિંગ? મને એનો જવાબ આપો.
કોઈનું સેટિંગ નહીં. કોઈ અધિકારીને ક્યાં આપણે નામ લઈએ કે આપણે ક્યાં પૈસા નથી માંગતા અને આપણે કઈ આપતા નથી.
તો કેમ? અરે તમે તમે ફોનમાં ફોનમાં એવું બોલો છો કે સેટિંગ કરાવી દઉં. હાલો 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 ભાઈ.
હું આવીશ, સાંભળો,
અરે હાલો, ખેડૂતોના પૈસા લૂંટી શું ખર્ચ ભરવા માટે આવ્યા છીએ?
બરોબર, પૈસા કોઈના લૂંટીને લઈ લીધા ભાઈ.
ક્યાં ક્યાં લીધા પંદરસો?
આ પંદરસો રૂપિયા મારી મહેનતના લીધા છે, તમે લીધા
એટલે ભાઈ અહીંયા કોણ અધિકારી છે અત્યારે? આ આ આ કોણ અધિકારી છે બોલાવો.
જે હોય બોલાવો તો ખરી. લ્યો,
આ આ તમારા આ ઓફિસના નામે પૈસા ઉઘરાવે છે બહાર.
પણ અમારે ક્યાં ઓફિસના નામ પૈસા?
કોણ અધિકારી સાહેબ?
હું તો એડવોકેટ છું ભાઈ.
તમે ફોનમાં એવું કહો છો સાહેબ મારે સેટિંગની વાત થઈ ગઈ છે,
પણ મારો સેટિંગ એ માંથી મારા જે માપનદાર હોય એને મારા મારા વાતચીત થઈ ગયું ભાઈ.
સેટિંગ બે દિવસમાં માપી દેવાની થઈ ગઈ હતી.
આ બે દિવસમાં ગમે ત્યારે થઈ જશે ટૂંકમાં, હું કરાવી દેવાનું છું.
કયા માપણીદાર? એટલે તમે આ પોસ્ટ કઈ પોસ્ટ ઉપર છો તમે?
મારી હું એક જ બોસ નથી, મારી એડવોકેટ છું.
તો તો બે દિવસમાં થઈ જશે કેવી રીતે?
બે પાંચ દિવસમાં મારે એનો વારંવાર હું કરાવી દેવાનું છું ભાઈ.
એના એનો તમારી સાથે હિસાબ જે દિવસે પૈસા ભર્યા એ દિવસે એક સેકન્ડ, ત્યારે તમારો હિસાબ પૂરો થઈ ગયો હતો.
ઓનલાઈન મેં કીધું છે ભાઈ, બે દિવસે પૈસા ભર્યા ઓનલાઈન ઓનલાઈન ના આપણે પૈસા ભરી દીધા અને આપણે બીજું કોઈ લીધા નથી.
હિસાબ પૂરો થઈ ગયો તો મિસ્ટર, આજે પંદર શેના દેવાના?
તો મેં તો તમારે મને પંદરસો દેવાના કીધું તો તમે કરાવી દઈશ, તમારી મહેનત ના આવે બીજી વાર અમે આવીને કરાવી દઈશ.
મેં એટલે સેટિંગ ના ને એક મિનિટ, હું એ ઓડિયો કાઢું છું, એમાં ઓલો મોબાઈલ લાવો, ઓડિયો બધા હું કાઢું છું મિસ્ટર.
ના સેટિંગ ના
મારો મોબાઈલ
આમાં ચાલુ છે.
આઈફોન ક્યાં પડ્યો? ક્યાં પડ્યો?
લેતો.
ગાડી લોક ખોલી લેતા હો. તમે એવું કહો છો કે સાહેબ મારે સેટિંગ મારે થઈ ગયું છે, પંદરસો રૂપિયા આપો, અગાઉ અમે પંદર હજાર લઈને કર્યું છે, સાહેબ જોડે સેટિંગના પૈસા આપો એટલે તરત માપવા આવશે. તમે એવું બોલો છો સાહેબ સાથે સેટિંગ મારે થઈ ગયું છે, બે દિવસમાં મપાવી દઈશ.
પણ ભાઈ તમે વાતચીત માનજો, બરોબર?
બીજી વાત, એને જે નોટું આપી છે એ નોટુના નંબર હું બોલું તમને. ઓલો મોબાઈલ લાવતો ભાઈ,
અમારે પ્રોડક્શન આવે છે. હલો,
હજી હું એને નોટુના નંબર સાથે આપું, એક મિનિટ ઉભા રહો.
પૈસા ક્યાં? હા, મારી કઈ
અહીંથી એવું કહેવામાં આવે ફલાણી જગ્યાએ ફી ભરી આવો, ફી ભરે ત્યારે ખેડૂતનો નંબર લઈને ખેડૂતનો નંબર લઈને પાછળથી ખેડૂતને ફોન કરે છે કે તમારે ઝડપથી મપાવવું હોય બે દિવસમાં મપાવી લઈ, સેટિંગ થઈ ગયું છે મારે સાહેબ જોડે.
પણ ફી ભરાઈ ગઈ છે,
બરાબર? આ બધી ઓડિયોગ્રાફી છે, સાહેબ જોડે સેટિંગ થઈ ગયું. કયા સાહેબ મને બતાવો તમે.
કોઈ સાહેબ નહીં.
તો તો કોની જોડે વાત થઈ તમારે?
એ અમે અમારી મહેનત નથી લેતા બરોબર?
બધા રેકોર્ડિંગ છે. કોની જોડે વાત થઈ તમારે? એક મિનિટ, હજી એના ખિસ્સામાંથી તમે નોટું કાઢો અને હું નંબર આપું નોટું.
તમને આપી
આયા ઉભો રહેજો.
હાલો પોલીસ સ્ટેશન.
મૂકી દો તમતાર, એડવોકેટ ચિંતા ન કરો. ભાઈ કઈ નહીં કે તમારે. અરે પણ સાહેબ, આવું કે તમતાર તમે કઈ હા, પણ જે હોય તમે ભલે જે તમને જે હોય કોઈ તમારે બીક નથી લાગતી ભાઈ તમ તારે.
એડવોકેટ હોય જે હોય તે એડવોકેટ અરે ભાઈ કાંઈ વાંધો નહીં, બીક નથી લાગતી, જે નથી લાગતી હમણાં આપણે બતાવું, એક એક પ્રૂફ કાઢું છું, એક એક પ્રૂફ કાઢું છું.
હું શું કહેવાનું તમારે? હા, પણ હજી જૂના ક્યાં નહોતા કે ક્યાં મેં કોઈના પાંચ રૂપિયા લઈ લીધા છે ભાઈ. મેં તો ના તો લઈ ગ્રુપ કાઢ્યું ને તમ તાર, પછી ક્યાં વાત નીકળી?
હા, વિષય છે, પીરિયડ આખો પૂરો થઈ ગયો, એક મહિનાથી એને ફોન કરો છો, સાહેબ સેટિંગ કર્યું છે, મેં પૈસા દઈ ગયા, સાહેબ સેટિંગ કર્યું છે.
હું આવી તમ તાર હારે તમે કે જવાબ દેવાનો ભાઈ. કેવલભાઈ, હા, પણ તમ તાર તમારે બાઈક લઈ લો, બાઈક લઈ લે. હું મારું બાઈક લઈને આવું ભાઈ, હારે તમારે હારે જવું, તમે જ્યાં
લઈ લે.
હાલો, હું જ્યાં કોઈ ને પોલીસ સ્ટેશનમાં જવાનું, જ્યાં કોઈ ત્યાં નહીં.
ક્યાં તમ તાર. હાલો ને ભાઈ. અરે ભાઈ, પોલીસ સ્ટેશન તમે ક્યાં આવું છું તમ તાર? હાલો ને ભાઈ, હું ક્યાં તમને ના પાડું?
અગાઉ તમારા નામથી બે ત્રણ ખેડૂતે મને ફોન કરેલા કે અગાઉ આ માણસ પૈસા લઈ ગયો છે.
અને બાજુ ઓફિસ આવો નથી.
હું આવું છું ને ઓફિસ.
હાલ.
બાઈક આ કોકને આપી દો, એમને ગાડીમાં.
નોટો અત્યારે કઢાવી હોય તો નંબર આપું.
એટલે ભાઈ, એ તો નોટ ઉપર જ છે તમ તાર.
એ નોટો એમ નામ રાખજો, મેં એની કમ્પ્લીટલી વિગત લખેલી છે.
કોઈ નોટો આપણે કોઈને લઈ નહીં જતા રે તમ તાર. કઈ વાંધો નહીં, બરોબર.
લખેલ.
હું આવું છું ઓફિસ.
હાલો હાલો, હાલીને જાઉં.
અહીંયા આ ડીએલઆર કચેરીમાં અનેક વખત અમે રજૂઆતો કરી ચૂક્યા છીએ કે પ્રમોલિગેશન થયા પછી ખેડૂતોને હેરાન કરવામાં આવે છે, ખેડૂતોને લૂંટવામાં આવે છે. અહીંયા અનેક વખત આરોપો મૂક્યા છે કે તમારા નામે તમારા કર્મચારીઓ, તમારા ફોલ્ડરિયાઓ ખેડૂતોને બેફામ લૂંટે છે, ખેડૂતો પાસેથી પૈસાની માંગણી કરે છે. હવે અહીંયાથી એક નવી સ્ટ્રેટેજી બનાવવામાં આવી છે કે જ્યારે ઓનલાઈન અરજી ખેડૂત કરવા જાય ત્યારે એની સાથે એને જ વકીલને જ ફોલ્ડરીઓ બનાવી દેવામાં આવે. શરમ આવે છે આવા વકીલો ઉપર, જે વકીલ પોતે ફોલ્ડરીઓ બની જાય. વકીલ આમની પાસેથી ફી ભર્યાના પૈસાનો વહીવટ ઓલરેડી એક મહિના પહેલા પૂરો થઈ ગયો. ત્યાર પછી ખેડૂતને અવારનવાર ફોન કરે છે કે તમારે ઝડપથી મપાવવું હોય તો સાહેબ જોડે મારે ચર્ચા થઈ ગઈ, સાહેબ જોડે વાત થઈ ગઈ છે, તમે પંદરસો આપી જાઓ. તમારા જ પંદરસો લઈએ, બીજાના પંદર હજાર રૂપિયા લઈએ છીએ, પાંત્રીસ હજાર રૂપિયા લઈએ છીએ. આ બધા ઓડિયોગ્રાફી આપણી પાસે તૈયાર છે. અત્યારે આરોપીને એસીબી કચેરીએ લઈ ગયા છે અને તમામ દર્શકોને કહેવા માંગુ છું કે જ્યાં પણ ખેડૂતોની આવી લૂંટ થતી હોય ત્યાં અમારો સંપર્ક કરજો. જ્યાં સુધી અમારા ખોળિયામાં પ્રાણ છે ત્યાં સુધી ખેડૂતો માટે લડશું. અને આવી જે ઓફિસોમાં, જે એસીની ઓફિસોમાં નિર્ભરથન જે તંત્રના અધિકારીઓ બેઠા છે એની સામે ફાઇટ આપવા અમારી તૈયારી છે. અત્યારે અમે એસીબી કચેરીએ જઈએ છીએ અને જે આરોપી છે એના તમામ પુરાવાઓ આજે અમે એસીબી કચેરીએ આપવાના છીએ. આભાર.